દવાખાને આવી ગયા. નિશાને તાવ આવે છે. હા, બધું નહીં ગયું દવાખાના. નહીં.
દવા લઈ લીધી છે, હવે જઈએ છીએ ઘરે. પેલા નર્સ હશે. તો ગાઈસ, હવે છે ને દવા બવા લઈ લીધી, હવે જઈએ ઘરે. તો ગાઈસ, હવે જઈએ ઘરે દાડમ વાડમ લઈ. તો ગાઈસ, છે ને રિક્ષા મળી ગઈ છે ને હવે જઈએ છીએ ઘર તરફ. આવી ગયા અમે, વાગવામાં છે 1 વાગી ગયો છે. મમ્મી બાજરીના રોટલા બનાવે, કઢી અને બાજરીના રોટલા ને રીંગણાનું શાક, મેથીનું શાક. અને અમારે છે ને ભીંડાનું આપણું ફેવરેટ. કેટલા વાગે ખબર?
બાજરી નહીં આપી, મકઈ, બાજરી, જાર.
12:30. વાગવામાં આવે છે 1 અને અમે જમવા બેસી ગયા છીએ.
બસ. પોણી છે ને કે ખાટી નહીં.
વાગવામાં આવ્યા છે 2:30 વાગવા આવ્યા છે અને ખાઈ પી અને કામ વામ પતાવીને કચરા વચરા વાળી બધું કામ કરીને અહીંયા સૂતા છે. મમ્મી આરામ કરે, બા અહીંયા આગળ આરામ કરે, પપ્પા પેલા રૂમમાં છે. બસ અભી હાલ કામ પત્યું છે. બે નહીં, કેટલા ખબર, 2 ઉપર થયું.
કોણ તો બે વાગે આપી દવાઈ.
તો ગઈસ, કાલે તો હોસ્પિટલ ગયા હતા, આજ તબિયત થોડી સારી છે.
અચાનક તાવ આવી ગયો ને.
અચાનક તાવ આવી ગયો હતો, દવા લઈ આવ્યા, અત્યારે સારું. જો કબૂતર આવ્યો,
વરસાદ ચડ્યો હતો.
કબૂતર. ના ના ના, શું વરસાદ ચડ્યો?
જો
વાદળા હે ને.
શું ચડ્યો વરસાદ?
5:30 અહીંયા બાને ચા નાસ્તો આપી દીધો હે, બા ચા નાસ્તો કરે છે. અને અહીંયા મમ્મી એને ઉપવાસ છે એટલે એ ચા પીવે છે અને મને બી ભૂખ લાગી છે, તો અહીંયા હું ટોસ અને ચા પીવું છું. ગાઈસ, 5:30 થઈ ગયા, પપ્પા છે ને સૂતા હે, આરામ કરે. ચલો તાર ચા પી લઈએ.
ના, ભાઈ બેઠી છે.
<laughs>
બા જમે.
બા 6 વાગે ક્યાં જમે છે?
બા, તમે જમ્યા?
જમવાનું બાકી. 6 વાગી ગયા છે.
બાને જમવાનું બાકી હે.
પપ્પા અહીંયા મોબાઈલ જોવે, જાગી ગયા. બોલો.
બાને કાલ કોલેજ જવાનું મોડું થાય છે.
મને આવતું નહીં, શું સોફા પર બેઠો.
બાને કાલ કોલેજ જવાનું મોડું થાય છે.
કાલ ભાઈ એક ડોશી તારાથી ઘંટી હતી ને ગાઉન પહેરીને આવી હતી. મેં કીધું મું હાર્દિક કે મમ્મીનું ગાઉન પહેરીને નેચે લાવતો નેચે હેચકા જોડે
શું આવી? હા, સરકારી આવી.
પાછી ઉંમર લાયક હતી
મારે કેમ મળે? એ તો આવે.
તો ગાઉન પહેરીને ફરતી, ગાઉન પહેરી.
હે, વાહ.
પહેરે જ ને, બધાય પહેરે. પેલા ખબર હે, પેલા નતા પહેરતા.
મેં કીધું મુએ બહેન પહેરાવું ગાઉન.
મારે એ કેટલી
સાડા એ બોટલ પાડી લે. તો અહીંયા છે ને દીવા કરે છે બા. તો અહીંયા માતાજીના દીવા કરી દીધા. હા, અહીંયા એક બાજુ ખીચડી, એક બાજુ મોરૈયો અને એક બાજુ બટાકાનું શાક.
રામ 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 ભાઈ.
હું હે ને લોટ બાંધવાનું કરું. હર હર મહાદેવ, જય અન્નપૂર્ણા.
રીમા, નિશા,
હા હો, આ રહી. શું કે?
કીધું વીડિયો ઉતારી.
હા હા,
હવે વહેલા,
શું વહેલા?
હવે વહેલા ઉતારો ને ઉતારો અને બધા આવી.
ઓવ, વાગવામાં છે 8:30 અને છે ને અમે લોકોએ જમવાનું જમી લીધું છે અને મમ્મી વાસણ ધોવા બેસીએ છે. અને જો અહીંયા છે ને હું બનાવું છું તલની માતર બનાવું છું, કેમ કે મમ્મીને જ મંગળવાર છે, એ બાને પડ્યા છે, ક્યારની બનાવી હતી, બનતી નથી. અને મમ્મીને મંગળવાર છે એટલા માટે બનાવી દઈએ, થોડા થોડો ચાખીએ બધા, બરાબર ને? બની જાય ને એ બાને. તો ગાઈસ, હું બનાવું. હા, આ ગોળ છો. પેલો મેં છે ને માતર મસ્ત બનાવી દીધી છે, થોડી જ હતી એટલે આટલી બનાવી દીધી. મસ્ત બની હે, મસ્ત કડક કડક. આને ચીકી કહેવાય, માતર ના કહેવાય હે ને, ચીક્કી, તલની ચીક્કી. ચલો તારા હું વાસણ વાસણ ધોઈ નાખું. આ વાસણ શું? વાસણ તો મમ્મી ધોવા બેઠી, વાસણ કચરા બચરા પોતું કરી નાખું. આવી ગઈ, ચાલુ કરે બ્લોગ તરત આવી ગઈ. તો ગાઈસ, 9 વાગી ગયા છે અને જમવાનું પતિ, ભાઈ આરામ કરે છે.
અને ભાઈ લિફ્ટમાં બેઠા હોય ને જતી રહેતા.
ના બંધ થાય
ના થાય.
લિફ્ટ, બંધ ના થાય લિફ્ટ તો મને નેસે ઉતારી દે.
હે,
આ તો ચાલુ જ હતી ને લિફ્ટ, લાઇટ દીધો.
અમારી જગ્યા નહીં, અહીંયા બધા ટીવી જોવે છે. અહીંયા મમ્મી સૂતા છે. ચલો, ગુડ નાઇટ કહી દે, હું બંધ સૂઈ જઈએ. ગુડ નાઇટ, જય માતાજી, જય Shri Krishna, Radhe Radhe, bye bye, good night, જય માતાજી.